નમસ્કાર દર્શક મિત્રો છે શિયાની શરૂઆત ચોર ટોકરી સક્રિય બની ગઈ છે જેમાં દેવદર તાલુકાના રૈયા ગામે શુક્રવારે રાત્રે કોઈ અજાણ્યા સમોએ ગામના પાંચ ધાર્મિક મંદિરના તાળાના કુજા તોડી મંદિરમાં પ્રવેશ કરી ચાંદીના આભૂષણો સોનાનો દોરો તેમજ દાનપેટીમાંથી રોકડ રકમની ચોરી કરી પલાયન થઈ જતા મચી જવા પામી છે જે અંગે દેવદર પોલીસે તપાસ હાથ ધરી છે દીવદર તાલુકાના રૈયા ગામે આવેલ શક્તિ માતાજીનું મંદિર નકળા ભગવાનનું મંદિર ચામુંડા માતાજીનું મંદિર બ્રહ્માણી માતાજીનું મંદિર અને સિકોતર માતાજીના મંદિરમાં શુક્રવારે રાત્રે રૈયા ગામમાં કોઈ અજાણ્યા ઈસમોએ પાંચે મંદિરના દરવાજાના તાળા નકુજા તોડી મંદિરમાં પ્રવેશ કરી મંદિરમાંથી ચાંદીના આભૂષણો સોનાનો દોરો તેમજ દાનપેટીમાંથી રોકડ રકમની ચોરી કરી ચોર ટોળકી ફરાર થઈ ગઈ હતી જેમાં વહેલી સવારે મંદિરના પૂજારી પૂજા કરવા માટે મંદિરમાં આવતા મંદિરના દરવાજા તૂટેલ હાલતમાં જોવા મળતા તેમજ મંદિરમાં માતાજીને ચઢાવવામાં આવેલ ચાંદીના આભૂષણો અને દાનપેટી જોવા ન મળતા મંદિરમાં ચોરી થઈ હોવાનું દેખાતા મંદિરના પૂજારી ગામ લોકોને ચોરી થઈ હોવાનું જણાવતા ગામ લોકો એકઠા થયા હતા જેમાં ચોરી અંગે ગામ લોકોએ પોલીસને જાણ કરતા દિયોદર પોલીસ પણ રૈયા ગામે દોડી આવી હતી જે અંગે તપાસ કરતા ત્રણ અજાણ્યા સમયે ગામમાં પ્રવેશ કરી મંદિરને નિશાન બનાવી ચાંદીના આભૂષણો તેમજ રોકડ રકમની ચોરી કરી હોવાનું ધ્યાને આવતા પોલીસે અજાણ્યા સમૂહ સામે કાર્યવાહી હાથ ધરી છે